નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો અમદાવાદમાં ફાયરિંગ, એકનું મોત થયું છે. અમદાવાદ શહેરમાં ફાયરિંગ થયું છે, જેમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. મળતી માહિતી મુજબ અમદાવાદના વેજલપુરમાં આવેલા વિભાવરી ટુ સોસાયટીમાં બનાવ બન્યો હતો. હત્યા સાથે મજાક કરતા સમય યુવકે મજાક મજાકમાં પોતાના પર ભૂલથી ફાયરિંગ કર્યું હતું. દિગ્વિજય સુરફે ઉર્ફે ભોલો રાજપૂતનું મોત નીપજ્યું છે. હાલ પોલીસ ઘટના સ્થળે પહોંચી છે અને તપાસ હાથ ધરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીએ કૃષિ ડ્રોન પદ્ધતિ નિહાળી. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ નમો દીદી યોજના હેઠળ લાભાર્થી મહિલાઓને દસ હજાર કરોડ રૂપિયાની રકમ ટ્રાન્સફર કરી છે. આ પ્રસંગે પીએમ મોદીએ નમો ડ્રોન દીદી દ્વારા આયોજિત કૃષિ ડ્રોનનું પ્રદર્શન નિહાળ્યું હતું. આ દરમિયાન પીએમ મોદીએ નમો દીદીઓની પ્રશંસા કરી અને તેમને પ્રોત્સાહિત કર્યા હતા. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ધોરણ દસની પ્રથમ પરીક્ષાનું પહેલું પેપર પૂર્ણ થયું છે. રાજ્યમાં ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થઈ ગયો છે. પંદર લાખ આડત્રીસ હજાર નવસો ને ત્રેપન વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. ધોરણ દસની પરીક્ષાનું પ્રથમ પેપર પૂર્ણ થયું છે. ઉપરાંત આજે ગુજરાતી વિષયનું પ્રથમ પેપર હતું. શાંતિપૂર્ણ માહોલમાં આ પેપર પૂર્ણ થયું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગરમીને લઈને હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. હવામાન વિભાગની આગાહી મુજબ માર્ચ મહિનામાં તાપમાનનો પારો ચાલીસ ડિગ્રીને પાર જાય તેવી શક્યતા દર્શાવવામાં આવી છે. આગામી સાત દિવસોમાં રાજ્યમાં હવામાન શુષ્ક અને ડ્રાય રહેશે તેવી આગાહી કરાઈ છે. ઉપરાંત અમદાવાદ શહેરમાં મહત્તમ તાપમાન ચોત્રીસ ડિગ્રી કરતાં પણ વધારે નોંધાયું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.